પ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલના હસ્તે કપરાડા તાલુકાના વરવઠ ગામે નવસર્જિત સાર્વજનિક હાઈસ્કૂલ વરવઠ ખાતે રૂપિયા 40 લાખના ખર્ચે બનેલા બે બહુપયોગી સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આદિવાસી બહુલ વિસ્તાર કપરાડામાં 40 લાખના ખર્ચે બનેલા બહુપયોગી સભાખંડનું લોકાર્પણ મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંગુભાઈ પટેલે જણાવાયું હતું કે આદિવાસી બાળકોના શિક્ષણની ચિંતા કરવી એ ખૂબ જ મોટી વાત છે. આ વિસ્તારના બાળકોને જ્યારે ભણતા જોઉં છું ત્યારે ખુશી અનુભવાય છે. શિક્ષણ કાર્યો બદલ માધુભાઈને અભિનંદન પાઠવું છું. આ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ ધોરણ 12ના 100% પરિણામ બદલ અભિનંદન છે. શિક્ષણ આજે બહુ જ મહત્વનું બની ગયું છે. કહેવાય છે કે પ્રગતિની પારાશીશી એ શિક્ષણ છે. શિક્ષણ વિનાનો માણસ અંધ બરાબર છે. આજે શિક્ષણનું સ્તર ઊંચું જઈ રહ્યું છે, તેથી હોશિયાર અને સક્ષમ બની અભ્યાસ કરવાની ખૂબ જરૂર છે. શિક્ષણમાં વધુ ધ્યાન આપી સમયસર કાર્યક્રમ બનાવી અભ્યાસ કરવો. અનેક લોકો શિક્ષણ માટે આગવું કાર્ય કરી રહ્યા છે, તેથી ભણવું ખૂબ જ જરૂરી છે. બીજાના નહીં પણ આપણા પોતાના જીવનના વિકાસ માટે અભ્યાસ કરવો અનિવાર્ય છે. બુદ્ધિશક્તિનો જીવનમાં કેવી રીતે ઉપયોગ કરવો, જીવનમાં કેવી રીતે આગળ વધવું તેની સમજ ભણતરથી જ મળે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી યુવાનોને મિલેટ્સ એટલે કે જાડું ધાન્ય ખાવા આગ્રહ કરે છે, જેથી વિદ્યાર્થીઓએ જાડું ધાન્ય ખાવું જે સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. પાણી બરાબર પીવું, પૂરતી ઊંઘ લેવી અને સમયસર ઉઠવું, જેથી જીવનનો ક્રમ બનાવવો પડશે તો જ ભવિષ્યમાં આગળ વધી શકાશે.
શિક્ષણ આજે એટલું બધું મહત્વનું બની ગયું છે અને એમ કહેવાય છે કે પ્રગતિની પારાશીશી એ શિક્ષણ છે. શિક્ષણ વગરનો માણસ અંધ બરાબર છે. બાળકો છે એટલે રમવાનું સ્વાભાવિક મનમાં હોય, પણ એવો જીવન ક્રમ બનાવી દઈએ કે સવારે જરા જલ્દી ઉઠીએ, પ્રાતઃવિધિ પતાવીએ, પછી થોડી ભગવાનનું ભજન કરી લઈએ, પછી નાસ્તો કરી લઈએ, પછી સ્કૂલમાંથી આપેલું લેસન છે તે વધારે વાંચવાનું, એને માટેનો પૂરો સમય બરાબર એડજસ્ટ કરવો પડે.
વધુમાં મંગુભાઈએ જણાવ્યું હતું કે પહેલા કપરાડાના વિસ્તારોની જે પરિસ્થિતિ જોઈ હતી તે હવે નથી. ઘણો સારો વિકાસ થયો છે. બાળકોએ ધ્યાન રાખવું કે વર્ષોના અને અનેક લોકોના પ્રયાસ થકી આ પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે. આ વિકાસ જોઈને મનને સંતોષ થાય છે. પરિસ્થિતિ જોઈ સરકાર કામગીરી કરી રહી છે એ દેખીતું છે.